ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ફેવરિટ ભાવનગરી નાયલોન ગાંઠિયા બનાવીશું. આ ગાંઠિયા એકદમ સોફ્ટ એવા બને છે અને જો તમે આ રીત અને માપથી બનાવશો તો ગાંઠિયા છે એકદમ પરફેક્ટ એવા બનશે. અને જો તમારી પાસે ઝારો કે મશીન ના હોય તો પણ આપણે એકદમ પરફેક્ટ એવા ગાંઠિયા બનાવીશું. અને આ ગાંઠિયા આપણે બે રીતે બનાવીશું, તો ચાલો બનાવીએ. તો તેના માટે બાઉલમાં આ રીતે લોટને આપણે ચાળી લઈએ. તો ત્રણ વાટકી મેં ચણાનો લોટ લીધો છે અને વજનમાં જુઓ તો બસો પચાસ ગ્રામ જેટલો લોટ લીધો છે. અને ફ્રેન્ડ્સ, ઘણા લોકો કહેતા હોય કે પેકેટના લોટના જ ગાંઠિયા પરફેક્ટ બને, પણ ના, એવું નથી. જો તમે પેકેટના લોટના બનાવશો કે આ રીતે ઘરે દાળ દળીને લોટ તૈયાર કરશો તો પણ ગાંઠિયા છે એકદમ પરફેક્ટ એવા જ બનશે. તો અત્યારે મેં ઘરે જ દાળ દળીને લોટ તૈયાર કર્યો છે, પણ જો તમે આ રીત અને માપથી ગાંઠિયા બનાવશો એટલે ગાંઠિયા છે એકદમ પરફેક્ટ એવા બનશે. અને તમારે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. તો અહીંયા મેં ત્રણ વાટકા લોટ લીધો છે અને તેને આપણે ચાળી લઈશું. તો હવે તેમાં અડધી સ્પૂન મરી પાવડર સાથે અડધી સ્પૂન જેટલા અજમાને આ રીતે હાથેથી મસળીને એડ કરીશું. અજમાનો સ્વાદ ગાંઠિયામાં ખૂબ જ સારો આવે છે અને પાચનમાં પણ બેસ્ટ રહેશે, એટલે અજમા છે તે ખાસ એડ કરવાના. તો હવે લોટને થોડી વાર માટે સાઈડમાં રાખી આપણે એક સ્પેશિયલ મિશ્રણ પણ બનાવી લઈએ. તો તેના માટે મિક્સર જારમાં પોણો કપ શીંગ તેલ એડ કરીશું અને સાથે એ જ કપથી આપણે એક કપ પાણી એડ કરવાનું છે. તો ત્રણ કપ ચણાનો લોટ, એક કપ પાણી અને પોણો કપ કે વન થર્ડ કપ તેલ એડ કરવાનું છે. સાથે મેં એક સ્પૂનથી થોડું ઓછું નમક એડ કર્યું છે, પણ નમક તમારે સ્વાદ પ્રમાણે તમારે એડ કરવાનું. અને હવે અડધી સ્પૂનથી થોડા ઓછા ગાંઠિયાના સોડા એડ કરીશું. જો તમારી પાસે ગાંઠિયાના સોડા ના હોય તો તમે કુકિંગ સોડા આવે તે પણ એડ કરી શકો છો અને પાપડ ખાર પણ એડ કરી શકો છો. તો આ ગાંઠિયાના સોડા સોડા એસ તરીકે ઓળખાય છે. તમને કોઈ પણ જનરલ સ્ટોરમાં આરામથી મળી જશે. તો હવે આ રીતે એક મિનિટ માટે મેં બ્લેન્ડ કરી લીધું છે. પણ જો તમારે આ રીતે મિક્સરમાં બ્લેન્ડ ન કરવું હોય તો બ્લેન્ડરમાં પણ બ્લેન્ડ કરી શકાય અને તમે બીટરથી પણ ફેટી શકો છો. તો આ રીતે જો ફેટવાથી મિશ્રણ છે એકદમ સારું મિક્સ થઈ જશે અને ગાંઠિયા પણ સોફ્ટ એવા બને છે. તો હવે પાણી અને તેલનું થોડું થોડું મિશ્રણ એડ કરતા જઈશું અને આ રીતે લોટ આપણે તૈયાર કરી લઈશું. તો ઘણીવાર એવું થતું હોય ઘરમાં મશીન પણ ના હોય અને ઝારો પણ ના હોય તો ગાંઠિયા કઈ રીતે બનાવવા તે તમને એક ટ્રિક્સ બતાવીશ, એટલે તમારે ઝારાની કે મશીનની પણ જરૂર નહીં પડે. તો આ વીડિયો તમે સ્કીપ કર્યા વગર જોજો. તો હવે આપણે જે વધ્યું હતું તેલ અને પાણીનું મિશ્રણ તે પણ એડ કરી દઈએ અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો આ લોટમાં તમે લોટ, પાણી અને તેલનું માપ છે આ રીતે લેશો એટલે ગાંઠિયા છે તમારે એકદમ પરફેક્ટ એવા બનશે. અને જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ જ બનશે અને એકદમ પોચા રૂ જેવા અને એકદમ સોફ્ટ એવા બને છે. તો આ રીતે મિશ્રણ છે તે મેં તૈયાર કરી લીધું છે અને મિશ્રણ તેલ અને પાણી સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે.
તો હવે તેમાંથી થોડું મિશ્રણ એક સાઈડ લઈ લઈશું અને અત્યારે તમે જોઈ શકો છો બંને મિશ્રણનો એક સરખો ડાર્ક કલર એવો દેખાય છે. પણ આપણે મિશ્રણમાં થોડું પાણી એડ કરીને પાંચ મિનિટ જેવું ફેટીશું એટલે તેનો કલર પણ બદલાઈ જશે અને એકદમ ફ્લફી એવું અને એકદમ સોફ્ટ એવું થઈ જશે. તો આપણે એક સ્પૂન જેવું પાણી એડ કરી આ રીતે પાંચ મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં ફેટી લઈશું. તો આ રીતે ફેટવાથી ગાંઠિયા છે એકદમ સોફ્ટ એવા બનશે અને ખૂબ જ સારા એવા બને છે. તો આ રીતે તમારે ગાંઠિયા બનાવતા જવાના અને લોટમાં થોડું પાણી એડ કરી આ રીતે ફેટી લેવાનું. તો આ રીતે મેં ફેટી લીધું છે, તમે જોઈ શકો છો બંને મિશ્રણનો કલર પણ બદલાઈ ગયો છે અને સાથે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે તેલ ગરમ થાય એટલે આ રીતે થોડો લોટનો ટુકડો એડ કરીશું અને હવે તમે જોઈ શકો છો તેની જાતે જ ઉપર નથી આવતો. તો આ રીતે તેલનું ટેમ્પરેચર હોવું જોઈએ અને જો આમાં તેલ વધારે ગરમ થઈ જશે તો ગાંઠિયા છે તે તળાઈ તો જશે પણ બહારથી એકદમ લાલ એવા થઈ જશે અને અંદરથી કાચા રહેશે. એટલે તેલ વધારે ગરમ ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખી તેના પર અમે ગાંઠિયા પાડવાનો ઝારો લીધો છે તે સેટ કરી દઈશું અને ઝારા પર આ રીતે થોડું તેલ લગાવી દઈશું. હવે જે આપણે ગાંઠિયાનું મિશ્રણ તૈયાર કર્યું છે તે ઝારા પર એડ કરીશું અને હથેળીનો પાછળનો ભાગ છે તેનાથી પ્રેસ કરીને ગાંઠિયા પાડી લેવાના છે. અને આ રીતે બધી બાજુ હથેળી ફેરવતા જવાની એટલે બધા લોટના એક સરખા ગાંઠિયા પડે. અને જો આપણે એક જગ્યાએ હથેળી ફેરવશો તો બધા ગાંઠિયા છે તે એક જગ્યાએ જ નીચે પડશે અને ચીપકી જશે. એટલે આ રીતે આખા ઝારામાં હથેળી ફેરવતા જવાની અને ગાંઠિયા પાડી લેવાના છે. અને આપણે જ્યારે ગાંઠિયા પાડીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. અને હવે ગાંઠિયાને આપણે તરત જ નહીં પલટાવીએ, એક મિનિટ જેવું થવા દેવાનું અને થોડા તળાવા દેવાના છે. તો આ રીતે થોડા તળાય એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરીશું અને ગાંઠિયાને પલટાવીશું. પણ આપણે જ્યારે ગાંઠિયા પાડીએ છીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખીએ છીએ, પણ ગાંઠિયા પડી જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની, એટલે ગાંઠિયામાં બિલકુલ તેલ પણ નહીં રહે અને એકદમ ડ્રાય એવા બનશે. તો હવે ગાંઠિયાને તળાતા બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. તો ગાંઠિયા પણ સારા એવા તળાઈ ગયા છે. અને આ રીતે તમે જુઓ તો તેલમાં બબલ્સ પણ ઓછા થઈ જાય છે. ગાંઠિયા સારા એવા ફ્રાય થઈ જાય એટલે તેલમાં બબલ્સ ઓછા થઈ જાય છે. અને જ્યારે આપણે ગાંઠિયા પાડીએ ત્યારે બબલ્સ વધારે હોય છે, પણ ગાંઠિયા પરફેક્ટ એવા તળાઈ જાય એટલે તેમાં બબલ્સ ઓછા થઈ જાય છે. તે ગાંઠિયા પરફેક્ટ તળાઈ ગયા છે તેની નિશાની. તો હવે ગાંઠિયાને એક પ્લેટમાં લઈ લઈએ અને સાથે આપણે એક ટ્રિક્સથી ગાંઠિયા બનાવીશું. તો આ ટ્રિક્સ એ છે, જો તમારી પાસે ઝારો કે ચમચો ના હોય તો પણ તમે ગાંઠિયા બનાવી શકો છો. તો આ રીતે આપણે ખમણીથી ગાંઠિયા બનાવીશું. જો ખમણી તો લગભગ બધાના ઘરમાં અવેલેબલ હોય જ છે. તો આ રીતે કઢાઈ ઉપર ખમણીને રાખી ગાંઠિયાનું મિશ્રણ થોડું એડ કરી આ રીતે આંગળીથી ઘસતા જવાનું છે.
અને તેલમાં એક સરખા બધામાં પડે એ રીતે ઘસતા જવાના. અને હવે આપણે ગાંઠિયા પાડીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની, પણ આ રીતે ગાંઠિયા પડી જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખી દેવાની. અને આ રીતે થોડી ખમણીને ટેપ કરીશું એટલે ગાંઠિયા છે તે તેલમાં પડી જશે. અને હવે આપણે થોડી વાર થવા દઈએ, થોડા તળાય એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરીશું અને બેથી ત્રણ મિનિટ જેવું થવા દઈશું એટલે ગાંઠિયા છે સારા એવા તૈયાર થઈ જશે. તો હવે બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, ગાંઠિયા પણ એકદમ સારા એવા તળાઈ ગયા છે. તો હવે ગાંઠિયા પણ ફ્રાય થઈ ગયા છે, તો આપણે તેને પ્લેટમાં એડ કરી દઈએ. અને તમે જોઈ શકો છો jarana gathiya કે આપણે જે ખમણીથી પાડ્યા તે ગાંઠિયા કંઈ જ ફરક નથી, એક જ સરખા દેખાય છે. તો તમે જોઈ શકો છો. તો તમારી પાસે ગાંઠિયા પાડવાનું મશીન કે ઝારો ના હોય તો પણ તમે ગાંઠિયા બનાવી શકો છો. અને ગાંઠિયા ખૂબ જ સારા એવા બને છે અને એકદમ ઇઝીલીથી બની જશે. તો આ એક ટ્રીક છે ગાંઠિયા પાડવાની. અને હવે આ જ રીતે તમારા બધા ગાંઠિયા છે તે તૈયાર કરી લેવાના. અને આ ગાંઠિયા તમે પંદરથી વીસ દિવસ સુધી ખાઈ પણ શકો છો. અને ગાંઠિયા ઠંડા થઈ જાય એટલે તેને એરટાઈટ બોટલમાં ભરી દેવાના. તો આ ગાંઠિયાનું શાક પણ તમે બનાવી શકો, કાજુ ગાંઠિયાનું પણ શાક બનાવી શકાય અને તમારે કોઈ પણ વસ્તુમાં ઉપયોગમાં લેવા હોય તો પણ લઈ શકાય. અને રોજબરોજના નાસ્તા માટે પણ તમે લઈ શકો છો. તો આ ગાંઠિયા તમે તળેલા મરચાં અને ચા સાથે સર્વ કરી શકો, ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. અને હવે ગાંઠિયા ગરમ હોય ત્યારે જ આપણે તેમાં થોડી હિંગ એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના. તો ગાંઠિયાને આ રીતે ઉપરથી આપણે હિંગ એડ કરીશું તો ગાંઠિયાનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. તો જો તમે ભાવનગરના ફેમસ ગાંઠિયા ક્યારે ન બનાવ્યા હોય તો આ રીત અને આ ટ્રીક્સથી બનાવજો એટલે ગાંઠિયા છે ખૂબ જ સારા એવા બને છે. તો તમને આ ગાંઠિયાની રેસીપી કી લાગી તે મને કમેન્ટમાં કહેજો. અને જો રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.
All I want, all I want, me and you.